ચાલો મિત્રો, આપણે એક ગણિતનું શૈક્ષણિક સાધન બનાવવા જઈ રહ્યા છે. તેના માટે પઝલ છે અને પઝલ માટે 16 સેન્ટીમીટર બાય 16 સેન્ટીમીટરના બે માઉન્ટ બોર્ડના ટુકડા, બીજા જોઈન્ટ કરવા માટે નાના નાના ટુકડાઓ, પટ્ટી, પેન, કટર અને ફેવિકોલ, આ રીતે સાધનોનો ઉપયોગ કરી અને હવે આપણે આગળની કાર્યવાહી હાથ ધરીએ. આ રીતે આપણે આ પુઠ્ઠા પર ચારા તરફની બોર્ડર એ દોરી દીધી છે, જેથી કરીને આપણને પુઠ્ઠાની આઉટલાઇનનો ખબર પડે. ફૂટપટ્ટીના માપથી આપણે ફૂટપટ્ટી વડે આનું જે સેન્ટર છે એ સેન્ટર કાઢી લઈએ છીએ આપણે, જેથી કરીને એનો નિશાની કરી દઈએ. આ રીતે 1.5 સેન્ટીમીટરની ધ્યાનમાં રાખી અને આ ટુકડા તૈયાર કર્યા. આ રીતે બોક્સ બનાવવા પ્રયત્ન કરીએ છીએ. તો આ રીતે મિત્રો, આપણું બોક્સ તૈયાર છે. હવે એની અંદરના ભાગો જે ખરા તે આપણે હવે તૈયાર કરવા જઈ રહ્યા છે. આ રીતે આપણું સ્ટ્રક્ચર તૈયાર છે. હવે આપણે આગળ જે છે એ હવે આપણે બોર્ડની અંદર આ રીતે એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ, એટલે એ રીતે ગેમ કેવી રીતે રમવાની છે એના વિશેની વિગતો પણ ઉપર લખી છે. ગેમ રમો અને સંખ્યા બનાવો, તેને નોટબુકમાં લખો, સંખ્યા લખો, વારાફરતી પ્રક્રિયા કરો. બે દાવમાં મેળવેલ જે સંખ્યાનો સરવાળો હશે એ સરવાળામાં સૌથી મોટી સંખ્યાવાળા જે વ્યક્તિ હશે એ બાળક વિજેતા જાહેર થશે. એ રીતે આ ગેમ રમવાની છે. હવે અહીં રમતી વખતે આપણે અંદર મણીઓ મૂકીએ છીએ, ત્રણ કલરના મણીઓ મૂક્યા છે અને એ રીતે આ ગેમને અહીં લખવા માટે આ સંખ્યા જે છે, સંખ્યા વાંચન અને લેખન માટે બાળકોને બહુ સારી રીતના આવડી શકે એ રીતના ગોઠવણ કરી છે. એકી સંખ્યા હોય એ રીતે જ આમાં ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ પ્રશ્ન નડે નહીં. અને આ રીતે આ શૈક્ષણિક સાધન આપણે બનાવ્યું છે. એકમની અંદર ત્રણ ચાર છે, દશકમાં એક, એક 100માં, એક 1000માં, એક 10,000માં અને 1 લાખમાં. એટલે 1,11,114 આ સંખ્યા અહીં બની રહી છે. આ રીતે બાળકો બે વારમાં જે સંખ્યા બનશે એમાંથી જે બાળક વિજેતા થાય તે બાળકને આની ઉપર હવે પોલિથીનનો પેપર એક લગાવવામાં આવશે. આ રીતે એની ઉપર પ્લાસ્ટિકનું એક પારદર્શક પેપર લગાવવામાં આવ્યો છે, જેથી કરીને સ્પષ્ટ રીતે બાળકો અંદર જે મણીઓ છે એ મણીઓ સરસ મજાના અંદર સરળતાથી ફરી શકે અને જે પણ સ્થાન કિંમત છે એ સ્થાન કિંમતની અંદર આવી શકે. હવે આ રીતે તૈયાર કરેલા આ સાધનથી બાળકોની અંદર એક રમતની સાથે શૈક્ષણિક ગુણવત્તા સુધરે તેના માટે બહુ સારી રીતે એક પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે.
આપ સૌને આ કદાચ ગમ્યું હશે તો આપ જરૂરથી અમારા આ શૈક્ષણિક સાધન અને આવા જ ઉપક્રમ સાથેના અમારા ચેનલને શેર કરજો, લાઈક કરજો અને જરૂર લાગે તો અન્યને પણ આ ચેનલ અને એના રેફરન્સ ફોરવર્ડ કરજો એવી અપેક્ષા. ધન્યવાદ.